મુનેશભાઈ પ્રતાપરાવાળાના મુખ્ય પાટલાનો ચડાવો 1,30,000 રૂપિયા બે વાર.
ઈશ્વરાય, ઉત્તરાય, ઉમાય, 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 લુંબિન્યે, સંવાહિન્યે, શિવાંકાય, ગુરવય, ગુરવય, ત્રિપુરાય, ભગમાલિન્યે, ઓમ દીર્ઘકેશાય, ઘોરઘોરાય.
સવા બે વાર. આપી દો પછી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં છો? હું પણ મજામાં છું. મારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જવાનું છે સુગારા, જે કોડીનારની બાજુમાં આવેલું છે. કેમ કે આવરનો પાટલો રાખેલો છે, ત્યાં જવાનું છે. તમને પણ બતાવશું, ડાયરેક્ટ મળશું ત્યાં. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી સિવાય ત્યાં કોડીનાર.
મુનેશભાઈ પ્રતાપરાવાળાના મુખ્ય પાટલાનો ચડાવો 1,30,000 રૂપિયા બે વાર. મુનેશભાઈ પ્રતાપરાવાળાના 1,30,000 રૂપિયા બે વાર. મુનેશભાઈ પ્રતાપરાવાળાના મુખ્ય પાટલાનો ચડાવો અઢી વાર. બોલો ભાઈ, આપી દો પછી હવે. મુનેશભાઈ પ્રતાપરાવાળાના મુખ્ય પાટલાનો ચડાવો 1,30,000 રૂપિયા હવા બે વાર, અઢી વાર. બોલો ભાઈ, આપી દો પછી હવે. હા, મુનેશભાઈ પ્રતાપરાવાળાના મુખ્ય પાટલાનો ચડાવો 1,30,000 રૂપિયા 2.75 વાર.
જીતનભાઈ, શું કરવું? એ હવે હમણાં કઈ નહીં. મુખ્ય પાટલાનો ચડાવો ત્રણ વાર. બોલો ખોડિયાર. જસા દાદાની જય. માતની જય. સવા બે વાર. આપી દો પછી. ધજા ચડાવો, ન ચડાવો? જસા દાદાની ધજા ચડાવવાનું છે. ભરતભાઈ સુરતના 1100 રૂપિયા. ભરતભાઈ સુરત વાળાના 11.
આપણને આપણી સાત પેઢીના નામ તો આવડતા જ હોવા જોઈએ, બરોબર? એ અત્યારના ભૂલાતા જાય છે. ત્રણ પેઢીના તો આવડતા જ હોય, પણ સાત પેઢી તો યાદ રાખવી જ જોઈએ. બીજા બધા ઘણા નામ આપણે યાદ રાખતા હોય આખો દિવસ, એની કરતા આ સાત પેઢીના, બાપાની સાત પેઢી અને સાત માની પેઢી, એ આપણને યાદ હોવી જોઈએ. કળશો ભરીને પાણી પાઈ દેજો. પણ ન યાદ હોય તો એના નામનું ત્રણ વખત આપણે પાણી નાખવાનું થશે. પિતા, દાદા, પરદાદા, એ ત્રણ પેઢી. એવી રીતના આપણા બાના, આપણા માતાના, આપણા મમ્મીના ત્રણ પેઢી. ગોત્રેભ્યો પિતૃ પિતામહ પ્રપિતામહ સપત્નીકે નાંદુમુખેભ્યો યુગ્મ બ્રાહ્મણાં ભોજનમ તન્વ અન્ન તત્ નિષ્ક્રિયભૂતમ કિંચિત હરિણાકૃતિ રૂપેણ કેવલ જલેન પ્રિયતા.
જે ક્યાંય પણ અસદગતિ થઈ હોય તો આ પાણી અમે એને પાઈએ છીએ, જેથી એની સદગતિ થઈ જાય. કોઈની પાછળ ક્રિયા ન થઈ હોય, કોઈ આત્મહત્યા કરીને મર્યું હોય, કોઈ જળ વિના મરી ગયું હોય, કોઈ બાળક જન્મીને મરી ગયું, આ બધા જ ને આપણે આ એક ચમચી પાણીમાં આપી અને એને સદગતિ કરાવવાની છે. ફરીવાર પાણીની ચમચી ભરી રાખો. બ્રાહ્મણાનામ ભોજન ઉદકંગેન યથાશક્તિકેન અન્નદાન અહમ કરીષ્યે. ચાલો, હવે બે હાથ જોડી અને આપણા પિતૃ પાસે આશીર્વાદ માંગવાના છે. આપણા પિતૃ આપણી ઉપર પ્રસન્ન થાય તો શું કે, શું આપે? ઓમ ગોત્રનો અભિવર્ધતામ, અમારા કુળની વૃદ્ધિ થાય, અમારું કુળ આગળ વધે માટે અને જસા દાદા માટે અને ધાર્મિક કાર્યની અંદર જ્યાં પણ જરૂર પડે, જ્યાં પણ વિપત્તિ પડે ત્યાં તરત દાતાર થઈને, દાતાર તે નહીં ઘર માગણ આવ્યું.
તો અમે અત્યારે અગ્નિકુંડમાં બે ગયા. મારી મેડમ જો.
વ્રતમ પ્રત્યંચ હિરણ્યેન સવિતા રથેના દેવો જાતિ ભુવનાન પશ્યન્ન. ચાલો ઉગતા યાદ. ઓમ સૂર્યાય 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 કુબેરાય દશરાય ઉમાય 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 કંદાય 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 વિષ્ણવે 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 બ્રહ્મા ઇન્દ્રાય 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 ઇન્દ્ર યમાય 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 કાલાય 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 ચિત્રગુપ્તાય ચિત્રગુપ્તાય ઇન્દ્રગુપ્તાય મહારુદ્રાય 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 ત્રિપુરાય ભગમાલિન્યે ઓમ દીર્ઘકેશાય ઘોરઘોરાય વારાહીએ મહોદરીએ કામેશ્વરીએ કેસરીએ તેજસ્યે શ્યામાય નરવાહનાય માતંગીએ ઇન્દ્રાણીએ દુર્ગાએ જયાએ વિજયાએ ઓમ વિશ્વમંગલાય ભદ્રરૂપિણીએ ભુવનેશ્વરીએ રાજરાજેશ્વરીએ સ્વાહા. ચાલો મોર મેં સાવધાન. ફરીવાર રમતા જાજો. આપણે ગણપતિ દાદા અને હનુમાનજીની પ્રતિષ્ઠા કરી એટલે એનો પ્રતિષ્ઠા હોમ માટે ગજાનન આદિ યોગિનીનો હોમ કરીએ છીએ. મહાકાલીએ મહાલક્ષ્મીએ
આમાં જમણો દોષ આ કહેવાય ને આ
હરિ ઓમ મહાગણપતિ હવામહે પ્રિયાનંત્વા ગણપતિં હવામહે ગુરુનંત્વા.
નમસ્તસ્મે હિતે સમે.
હલો, દૂધ હોમી અને એની પર ઘીની ચાર
તારો પાલવ પકડે નો પલમાં બેડો પાર છે. તારો પાલવ પકડે નો પલમાં બેડો પાર છે. તારા ચરણોનો હું તો દાસ મારી, હું તો પ્રેમે ઉતારો તારે આરતી રે માં. ખમાઓ ખોડલ માત મારી, હું તો પ્રેમે ઉતારું તારે આરતી રે માં. આવે તારો
દર્શન કરતા પાપી પાવન થાય છે.
ભાવે તારા દર્શન કરતા પાપી પાવન થાય છે.
ભાવે તારી ભક્તિ કરતા આનંદ મંગલ થાય છે.
ભાવે તારી ભક્તિ કરતા આનંદ મંગલ થાય છે.
સૌના મનડાને પૂરો હાથ માડી હું તો પ્રેમે ઉતારો તારે આરતી રે માં.
ખમ્મા ખમ્મા ખોડલ માત માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
નિર્ધનને તું વૈભવ દેતી દેતી સુખ ભંડારમાં.
નિર્ધનને ધનવાન કરતી કરતી સુખ ભંડારમાં.
વંશ તણી તમે વેલ વધારો પુત્ર ને પરિવારમાં.
વંશ તણી તું વેલ વધારો પુત્ર ને પરિવારમાં.
સૌના મનડાની પૂરો હાથ માડી હું તો પ્રેમે ઉતારો તારે આરતી રે માં.
ખમ્મા ખમ્મા કુળદેવી માત માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
આંખે આંસુ ઢાળી માડી કરતો દિલની વાતમાં. આંખે આંસુ ઢાળી માડી કરતો દિલની વાતમાં. મનમાં તમારું ધ્યાન ધરીને કરતો પૂજા પાઠમાં.
મનમાં તમારું ધ્યાન ધરીને કરતો પૂજા પાઠમાં.
એને ના કરશો નિરાશ માડી હું તો પ્રેમે ઉતારો તારી આરતી રે માં.
ખમ્મા ખમ્મા ખોડિયાર માત માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
શક્તિ સ્વરૂપે તારો વાસ માડી હું તો પ્રેમે.
મેન કુંડ છે માતાજીનો. ચાલો મિત્રો, હવે તમને દર્શન કરાવી દઉં. ચાલ આવે, કેમ કે હવે આપણે અહીંથી ઘરે નીકળવાનું છે. દર્શન કરાવી દો.
મિત્રો, હવે યજ્ઞ પૂરો થઈ ગયો છે, જોઈ શકો છો બધી બાજુ કુંડ હતા. ચાલો તો નીકળી જઈએ ઘર બાજુ. ફાઇનલી મિત્રો, અત્યારે બધું પબ્લિક જવા મળ્યું છે, તમે જોઈ શકો છો. નકર છે ને આ બધું ભરેલું હતું ભાઈ, આ બધું એટલે બધું ભરેલું હતું. અત્યારે હાવ ખાલી થઈ ગયું છે. આપણે કેમ કે અહીંથી નીરજ જવાનું છે તો ઉતાવળ નથી કરવાની, કેમ કે આપણી પાસે છે આપણી બાઇક, કેમ કે બાઇક લઈને આવ્યા હતા, રાતે બહુ મોડા આવ્યા હતા, તો થોડુંક રાતનું લીધું ને થોડુંક દિવસનો હવન આખો લીધો છે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તો મળીએ છે આગળ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી જશે ઘરે ને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં, તબ તક બાય બાય.